બુધવાર હતો એટલે ડાયમંડ ગ્રુપ તમારો નીકળ્યો પડ્યો અમારા મિશન ઉપર, એટલે કે સેવાના કાર્ય માટે થેલા બેલા તૈયાર કરી લીધા.
अभी मजा आएगा ना भिड़ो।
ત્યારબાદ તકલીફ એ હતી કે ગાડીનું જે હોર્ન આવે એ વાગતું નહોતું, ત્યારે રિપેરિંગ થોડીક વારમાં થઈ ગયું. તે પછી ચાર મિત્રો અમે ગાડીમાં ગોઠવાઈ ગયા અને બે મિત્રોએ બાઇક લઈ લીધા અને અમે નીકળી પડ્યા લાતી પ્લોટના મુનનગર ચોકમાંથી સનાળા રોડ તરફ. વરસાદ ચાલુ હતો ધીમી ધારે, એટલે જ્યાં ત્યાં પાણી ભરેલા હતા.
अभी मजा आएगा ना भिड़ो।
થોડી જ વાર થયું તો અમે નવા બસ સ્ટેન્ડને પહોંચી ગયા. ત્યાંથી અમે ચાલ્યા ઉમિયા સર્કલ આવી ગયું થોડી વારમાં. થોડી જ વાર થયું તો સ્કાય મોલ આવી ગયું. સ્કાય મોલેથી અમે આગળ નીકળી ગયા. ચાર મિત્રો ગાડીમાં હતા અને બે મિત્રો હતા જે બાઇક લઈને આગળ હતા. થોડી જ વાર થયું તો અમે પહોંચી ગયા સનાળા તરફ. જોત જોતામાં જો સનાળાનું મંદિર પણ આવી ગયું, સખત શક્તિમાનું સખત સનાળા. થોડી જ વાર થયું ત્યાં અહીંયા વળાંક આવી ગયો સજ્જનપર ગુંદડા રોડનો. અમારા જે બે મિત્રો હતા એ તો આગળ નીકળ્યા બિસ્કિટનો થેલો લઈને, બિસ્કિટ નાખવા માટે કૂતરાને.
अभी मजा आएगा ना भिड़ो।
અમે ચાર મિત્રો ગાડીમાં હતા. હવે સજ્જનપર ગુંદડા જે રોડ છે એ અત્યારે રોડ રિપેરિંગમાં છે. ત્યાં તળાવ આવી ગયું તો અમે માછલાને ખોરાક નાખવા માંડ્યા, એટલે કે લોટના લાડવા કીડી મકોડા માટે. મિત્રો, વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.